અદમ ગોંડવીનો શેર છે કે જો ડલહોઝી ન કર પાયા વો એ હુકમરાન કર દેંગે, તુમ કમિશન તો દો હિન્દુસ્તાન કો નીલામ કર દેંગે. અતિશય ભ્રષ્ટાચારની અવસ્થામાં ડૂબેલા આપણે બધા જ, આપણે બધાની સાથે રાજનીતિથી માંડીને સામાન્ય માણસ આવી જાય, સમાજની નીતિઓમાં અને ચારેય બાજુ મોરલ્સના ચક્રવ્યૂહમાં અટવાયેલો માણસ અને દુનિયામાં જેના હાથમાં સર્વોચ્ચ સત્તાઓ છે એ માણસોના અંદરો અંદરના ઝઘડા, કઈ અવસ્થામાં છીએ આપણે એ ગંભીર રીતે વિચાર કરવાનો સમય આવી ગયો છે. સૌથી પહેલા યુનાઇટેડ સ્ટેટ્સ ઓફ અમેરિકાના અંદરના ઝઘડા વિશે કરીશું વાત. નમસ્કાર, આપની સાથે હું દેવાંશી. ભારતમાં અને ગુજરાતમાં ખૂબ બધા સમાચાર છે, પણ છતાંય દુનિયામાં સૌથી મોટો ચર્ચાનો વિષય યુએસએના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ અને એક્સના એલન મસ્ક વચ્ચેના ઝઘડાનો છે. એલન મસ્કના ભારતને લગતા મહત્વના સમાચાર એ છે કે એનો એમનો જે પ્રોજેક્ટ છે સ્ટારલિંકનો, એને ભારતમાં વધુ એક પરવાનગી મળી ગઈ છે અને લગભગ સાડી આઠસોની આજુબાજુ એક મહિનાનું રિચાર્જ મળશે કે જે હાઈ સ્પીડ ઇન્ટરનેટ હશે. કેટલા લોકો એફોર્ડ કરી શકશે, કેટલા લોકોને પોસાશે એ વાત એટલા માટે સાવ નગણ્ય થઈ જાય છે ભારત જેવા દેશમાં કે ત્રણસો રૂપિયાનું ઇન્ટરનેટ પણ આમ તો દેશમાં અનેક માણસોને પોસાય એવું નથી, પણ માણસો રોટલી પસંદ નથી કરતા, ઇન્ટરનેટને મોબાઈલ પહેલાં પસંદ કરે છે. એ આ આપણી દુર્ભાગ્યપૂર્ણ હકીકત છે. એટલે આપણી પ્રાયોરિટી ઇન્ટરનેટ છે. એમાંય હાઈ સ્પીડ ઇન્ટરનેટ મળતું હોય તો એલન મસ્કને બહુ વાંધો પડશે ભારતમાં એવું લાગતું નથી, પણ એલન મસ્કને વાંધો પડી રહ્યો છે અમેરિકામાં. ટ્રમ્પ અને એલન મસ્ક એક્સ પર એકબીજા માટે બની શકે એટલી નિમ્ન કક્ષાની ટિપ્પણી કરી રહ્યા છે. એ એ સ્પર્ધામાં છે કે કોણ કોને ખુલ્લા પાડી દે. ડોનાલ્ડ ટ્રમ્પનું કહેવું છે કે એલન મસ્ક આ બધું એટલા માટે કરી રહ્યા છે કેમ કે ઇલેક્ટ્રિક કારને એમની બાકીની સબસિડી એને સરકાર સમર્થન નહોતી આપી રહી અને એટલા જ માટે એલન મસ્ક આ બધું કરી રહ્યા છે. મસ્કે એમના જૂના ડોનાલ્ડ ટ્રમ્પના સેક્સ સ્કેન્ડલ બહાર પાડવાની વાત કરી હોય કે પછી એમણે કહ્યું હોય કે અમેરિકામાં ત્રીજો પક્ષ લાવવાની જરૂરિયાત છે ને એના પર અમેરિકન્સ વોટ કરી રહ્યા છે ને એલન મસ્કના સમર્થનમાં વોટ કરી રહ્યા છે. અને સૌથી મોટું વાક્ય જો એલન મસ્ક તરફથી કહેવામાં આવ્યું હોય તો એમણે એ કહ્યું કે જો હું ન હોત તો ડોનાલ્ડ ટ્રમ્પ ચૂંટણી જ ન જીતી શકતા. એક્સનો સહયોગ હોત કે ન હોત, કે એલન મસ્ક હોત કે ન હોત, ચૂંટણી જીતાતી કે નહીં, એ વાત હવે એટલા માટે ગૌણ થઈ ગઈ છે કેમ કે કોઈને ગમે કે ન ગમે, રાષ્ટ્રપતિ Donald Trump United States of અમેરિકાના પ્રેસિડેન્ટ છે, એ રાષ્ટ્રપતિ છે અને એટલે જ બાકીની બધી જ વાતો બહુ જ ગૌણ થઈ જાય છે. મુદ્દા કયા કોન્ફ્લિક્ટના છે? તો સૌથી વધારે સંઘર્ષનો કોઈ જો મુદ્દો હોય તો એ ટેરિફનો છે, એ બિલનો છે, જેની અંદર એક પોલિસી કથિત રીતે એવી છે કે જે ઇલેક્ટ્રિક કારને નુકસાન કરતી છે. એલન મસ્કનું એવું કહેવું છે કે અમેરિકન અર્થતંત્રને, અર્થવ્યવસ્થાને ડોનાલ્ડ ટ્રમ્પની નીતિઓ તોડી ભાંગશે, પડી ભાંગશે અમેરિકા અને અમેરિકા બહુ જ બરબાદ થવાની કગાર પર આવીને ઊભું રહી જશે. એલન મસ્કને પણ પોતાના બિઝનેસ સાથે મતલબ છે, ડોનાલ્ડ ટ્રમ્પને પણ પોતાના બિઝનેસ સાથે મતલબ છે. મસ્કનું ખાસું બધું સમર્થન અને જોડાણ ચાઇના સાથે સંકળાયેલું છે. ચાઇના સાથે સંકળાયેલું હોય ત્યારે સ્વાભાવિક છે કે એ ઘર્ષણ ત્યાં થવાનું છે. ડોનાલ્ડ ટ્રમ્પે જીત્યા પછી જેટલા જેટલા દાવા કર્યા એ બધા દાવા પર એમણે મોટા ભાગે યુટર્ન લીધો છે.
ટેરિફની વાત હોય, કેનેડા સાથેના સંઘર્ષની વાત હોય, મેક્સિકોની વાત હોય, બોર્ડર પર થોડા દિવસ માટે કરેલા દેખાડા હોય, થોડા સમય માટે પોતાનું પોલિટિક્સ ચમકાવવા માટે કે પછી દુનિયાની સામે એક ઇમેજ મૂકવા માટે આખી દુનિયામાં એમણે વિમાન મોકલ્યા અને પછી આમ બેડીઓ પહેરાવીને ભારતીય નાગરિકોને ઉતાર્યા અને જે તસવીરો અથવા જે સંદેશ આપવાનો પ્રયત્ન કર્યો એ અમેરિકા પણ પ્રતીકવાદના એવા ચક્કરમાં ફસાઈ ગયું કે એમણે દેખાડવા માટે કામ કર્યા, કામ કરવા માટે કામના પર ઘણા બધા પ્રશ્નો અમેરિકામાં હવે થઈ રહ્યા છે. અમેરિકાનું જે થવું એ થાય એ દ્રષ્ટિકોણથી પણ આપણે જોઈએ તો પણ ભારત પર એની ખૂબ વધારે અસર પડી રહી છે. ભારત પર થતી અસર ભારતની રાજકીય સ્થિરતા પર બહુ મોટી અસર રાખવાની છે. ચાઇના નથી ઈચ્છતું કે ભારત ઉપસીને સામે આવે. કેનેડાએ છેક સુધી જી સેવન માટે ઇન્વાઇટ નહોતું કર્યું ભારતને અને અત્યારે જ મોડી સાંજે સાડા છ વાગ્યાની આસપાસ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ટ્વીટ કરીને કેનેડાના પ્રધાનમંત્રી માર્ક કાર્નીનો આભાર માનીને પછી કહ્યું કે એમનો આભાર માનતા હું કહી રહ્યો છું, એમને અભિનંદન આપ્યા કેનેડાના કેનેડાની સરકાર બનાવવા માટે અને જી સેવનમાં મળીશું અમે ત્યાં અને પછી આ બે ડેમોક્રેસી વચ્ચેના, બે લોકતંત્ર વચ્ચેના સંબંધો છે. જી સેવન પર છેક સુધી ભારતને ટાળવાનો પ્રયત્ન થયો કેનેડા તરફથી. એ સંબંધોમાં સુધારની આપણને અપેક્ષા છે. ભારત ખૂબ સાવચેતીથી એક એક પગલું લઈ રહ્યું છે. ભારત બની શકે એટલી તટસ્થ ભૂમિકા રાખવાનો પ્રયત્ન કરી રહ્યું છે. ભારત માટે વિદેશ નીતિમાં અત્યારે ખૂબ કપરા સંજોગો ઊભા થયા હોવા છતાં ભારત સમજી વિચારીને એક એક ડગલું આગળ ચાલી રહ્યું છે, કેમ કે એની લડાઈ અનેક મોરચા પર ચાલી રહી છે. આપણા બધા પાડોશી એટલે નેપાળથી માંડીને ભૂટાન સિવાયના બધા પાડોશી, ટૂંકમાં બધી જગ્યાએ આપણા સંઘર્ષો છે. ચીન જેવો વિસ્તારવાદી માનસિકતાવાળો પ્રદેશ, આખો દેશ એ ખાઈ જવા માંગે છે ભારતને. એ ડ્રેગનની સામે ભારત પડકાર ઝીલી રહ્યું છે. પાકિસ્તાન અને બાંગ્લાદેશના આતંકવાદીઓ સામે, પાકિસ્તાનના આતંકવાદ સામે, બાંગ્લાદેશની ધાર્મિક કટ્ટરતા જનૂન સામે ભારત સંઘર્ષ કરી રહ્યું છે. પણ આ બધા જ સંઘર્ષો બહુ જ બાજુ પર છે, કેમ કે ભારતની સૌથી મોટી સ્ટ્રગલ કે એનો સંઘર્ષ એ દેશની અંદર છે, દેશની અંદરના ભ્રષ્ટાચાર સામે છે, દેશની અંદરની રાજનૈતિક મજબૂરીઓ સામે છે અને દરેક પક્ષને એવું લાગે છે કે એ એમની રાજનૈતિક મજબૂરી છે. અમેરિકન પ્રેસિડેન્ટ અગિયાર વાર એવું કહી ચૂક્યા છે કે મેં ભારત અને પાકિસ્તાનની વચ્ચે કોન્ફ્લિક્ટ શાંત કરાવી દીધા અને મેં વેપાર માટે શાંત કરાવી દીધા. રાફેલની ટેકનોલોજી ભારતમાં આવવાની વાત છે, બે હજાર અઠ્યાવીસની આજુબાજુ એનું પ્રોડક્શન શરૂ થશે અથવા આપણે જે પણ વિઝન કે જે સપના જોઈ રહ્યા છીએ સ્વાભાવિક રીતે એ બહુ દૂરના સપના છે. સમય લાગતો હોય છે કોઈ પણ નિર્ણયો ફળીભૂત થવામાં કે પરિપૂર્ણ થવામાં, પણ ત્યાં સુધી પહોંચવા માટે ભારત દેશને જરૂર છે રાજકીય સ્થિરતાની, સામાજિક સ્થિરતાની. શું આપણે રાજકીય સ્થિરતા અને સામાજિક સ્થિરતામાં ટકી રહીશું કે કેમ? એનો જવાબ આપણે જ્યારે ઉપરથી જોઈએ છીએ ત્યારે ના દેખાય છે. વિપક્ષના નેતા રાહુલ ગાંધીએ ફરી એકવાર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પર પ્રહારો કર્યા છે. એમણે નરેન્દ્ર સરેન્ડર નરેન્દ્રને સરેન્ડર કર લિયા એ લાઇન બનાવી છે અને એના પર એ વારંવાર પ્રહાર કરતા દેખાઈ રહ્યા છે. દુનિયાભરમાં ચાલી રહેલા ઝઘડા એ ભારત માટે વિદેશની બાબતોમાં ખૂબ બધા ખૂબ બધી અડચણો ઊભી કરી રહ્યા છે. રશિયા યુક્રેન વચ્ચે શાંતિ નથી, દુનિયામાં અનેક દેશો યુદ્ધમાં અટવાયેલા છે, બધાની પોતપોતાની સમસ્યાઓ છે અને એની વચ્ચે ભારત ઊભું થઈ રહ્યું છે એ પણ દુનિયાના દેશોથી નથી જોવાઈ રહ્યું. અને એટલે જ આ સંઘર્ષમાં ભારત માટેનો સૌથી મોટો સંઘર્ષ એ દેશની અંદરનું પોલિટિક્સ બની રહેવાનો છે. એની વચ્ચેથી ભારત કેવી રીતે બહાર આવે છે કે ટકી રહે છે એના પર નજર રહેશે. વિપક્ષના નેતા રાહુલ ગાંધી શું કહી રહ્યા છે એમને સાંભળીએ.
ट्रंप साहब ने ग्यारह बार बोला है, ग्यारह बार कि मैंने नरेंद्र मोदी को सरेंडर करवा दिया। ग्यारह बार बोला है पब्लिक में। नरेंद्र मोदी जी चू नहीं कर पा रहे हैं। नरेंद्र मोदी ये नहीं बोल पा रहे हैं कि ये जो ट्रंप है ये झूठ बोल रहा है, क्योंकि वो सच्चाई है। और मुझे मालूम था कि जिस दिन हमने थोड़ा सा दबाव डाल दिया उस दिन एकदम सरेंडर कर जाएंगे।
વિપક્ષ જ્યારે આ કરે છે અથવા આ પ્રકારના નિવેદન આપે છે ત્યારે એક હિસ્સો છે કે જે એમની ખૂબ ટીકા કરે છે કે ભાઈ આવા સમયમાં પણ તમે શું કામ પ્રધાનમંત્રીની આટલી આલોચના કરી રહ્યા છો. એ લોકો પ્રશ્ન કરે છે કે જ્યારે દુનિયામાં ડેલિગેશન જ્યારે જઈ રહ્યું છે ત્યારે શશી થરૂરથી માંડીને પ્રિયંકા ચતુર્વેદી સહિતના નેતાઓ જે વિપક્ષના નેતાઓ છે, અસદુદ્દીન ઓવૈસી પણ ભારત સરકારનો અને ભારતનો પક્ષ મૂકી રહ્યું છે. આપણે પાકિસ્તાનને કેવી રીતે માત આપી એનો સંદેશ આપણે દુનિયામાં મૂકવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ અને તમે ભારતમાં રહીને ભારતના પ્રધાનમંત્રી વિશે જ્યારે કંઈ પણ બોલો છો ત્યારે આ દુનિયા હવે ગ્લોબલ થઈ ગઈ છે, અહીંયાની વાતો અહીંયા રહેતી નથી, કોઈ વાતો ઘરની છે જ નહીં હવે. એટલે એલન મસ્ક અને ટ્રમ્પનો ઝઘડો એ એમના ઘરનો ઇન્ટરનલ ઝઘડો નથી, આખી દુનિયા એ તમાશો જુએ છે, આખી દુનિયા ટ્વિટર વાપરે છે અને બધા એક્સ પર જોઈ રહ્યા છે કે શું લખાઈ રહ્યું છે. એ જ રીતે રાહુલ ગાંધી જ્યારે કંઈક બોલી રહ્યા છે તો એ વાત કોઈ દેશની અંદરની વાત કે પછી આ પક્ષ વિપક્ષની વાત નથી, દુનિયા એ પણ જોઈ રહી છે કે શું બોલાઈ રહ્યું છે. એ વખતે જ્યારે એમની ટીકા થાય ત્યારે જે યોગ્ય ત્યાં દેખાઈ રહ્યું છે એ જ લોકો મૌન ત્યારે થઈ જાય છે જ્યારે ગુજરાત રાજ્યની અંદર કોંગ્રેસના મહામંત્રીને વહેલી સવારે ત્રણ વાગે સાયબર ક્રાઇમ પહોંચે છે અને પોલીસ એમને એટલે ઉઠાવી લઈ જાય છે કેમ કે પોલીસને એવું લાગે છે કે એમણે સેનાની સામે કોઈ ટિપ્પણી કરી છે અને એ ટિપ્પણી વિવાદાસ્પદ છે. એ ટ્વીટ શું હતી જેના માટે રાજેશ સોની નામના કોંગ્રેસના નેતાની ધરપકડ કરવામાં આવી? એ ટ્વીટમાં એમણે એવું લખેલું હતું કે એનો અર્ક એવો નીકળતો હતો કે આ જે પણ થયું ઓપરેશન સિંદૂર વગેરે એનો જેટલો ખર્ચો થયો એનાથી વધારે ખર્ચો હવે શ્રેય લેવાનો થશે, એટલે ત્યાં જેટલું થયું એટલું હવે એનો એની ક્રેડિટ લેવા માટે પ્રધાનમંત્રી મોદી એના એનો પ્રચાર પ્રસાર કરશે. શું આપણે ત્યાં એવું નથી થતું? આપણે ત્યાં પોલિટિક્સમાં કોઈ પણ ઘટનાનો રાજનીતિક ફાયદો નથી લેવાતો? સ્વાભાવિક રીતે લેવાય છે, કેમ કે રાજકીય ઈચ્છા શક્તિ હોય તો એ નિર્ણયો લેવાય. તો એ નિર્ણયો લીધા પછી એની ક્રેડિટ લેવા માટે કે એનો જશ લેવા માટેની સ્પર્ધા જામે છે.
અને એ સ્પર્ધા જામેલી છે. ભારતીય જનતા પાર્ટી અને સરકાર બંને પૂરો પ્રયત્ન કરી રહ્યા છે. એટલે ઓપરેશન સિંદૂરના મોટા હોર્ડિંગ લાગે છે, એમાં પ્રધાનમંત્રીનો આર્મીના યુનિફોર્મમાં, જે એક સિમ્બોલિક રીતે યુનિફોર્મ પહેરીને જતા હોય છે, અથવા એ ટેન્કનું નિરીક્ષણ કરવા માટે કોઈ જગ્યાએ ગયા હોય, કોઈ સંરક્ષણના સાધનો બનાવતી ફેક્ટરીમાં ગયા હોય ને ત્યાં લીધેલા જે ફોટોગ્રાફ હોય એ ફોટોગ્રાફ મૂકવામાં આવે છે. એ રીતે લોકોના મનમાં એ છબી ઘુસાડવાનો પ્રયત્ન થાય છે કે સરહદ પર ટેન્ક લઈને મારવા માટે પ્રધાનમંત્રી જ ગયા હતા. એક્ઝેક્ટ એ રીતે જે રીતે ઓગણીસો એકોતેરના યુદ્ધને રિપ્રેઝેન્ટ કરવામાં આવે છે અને કોંગ્રેસના કાર્યકર્તાઓ જ્યારે કહે છે કે ઇન્દિરા ગાંધીએ પાકિસ્તાનના ટુકડા કરી દીધા, જ્યારે જાણે ઇન્દિરા ગાંધી આમ હાથમાં બોમ્બ લઈને ફેંકવા ગયા હતા ઓગણીસો એકોતેરમાં પાકિસ્તાન સામે. ના ઇન્દિરા ગાંધી જાય છે, ના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જાય છે, દેશની સેના લડે છે, પણ એનો નિર્ણય શાસક લેતા હોય છે. જો ઇન્દિરા ગાંધી ના પાડે કે પ્રાઇમ મિનિસ્ટર મોદી ના પાડે તો એ નિર્ણયો ન લેવાઈ શકે, પણ એની ક્રેડિટ લેવાની જે સ્પર્ધા છે એ સ્પર્ધા તો બહુ જ સામાન્ય છે. અને એ સ્પર્ધા પર કોઈ એક વિપક્ષના નેતા જો પોતાની સરકારની ટીકા કરતા કશુંક લખે છે તો એ એટલો મોટો અપરાધ કરી દે છે કે ગુજરાતની પોલીસની અંદરનો અંતરાત્મા જાગી જાય છે અને સવારે ત્રણ વાગે એમના ઘરમાં ઘૂસીને એમને ઉઠાવી લે છે. ગુજરાતમાં સાયબર ક્રાઇમ, એટલે સુરતમાં જ લગભગ બારસો કરોડ જેટલું સાયબરની ઠગાઈનું ને બાકીનું બધાનું કૌભાંડ છે. ગુજરાતમાં પણ એટલા બધા બાકીના કૌભાંડ થઈ રહ્યા છે. આપણે સતત બે બે અલગ અલગ પ્રકારની કોલર ટ્યુન વગાડવી પડે છે, એક અમિતાભ બચ્ચનના અવાજમાં અને બીજી એક જનરલ અવાજમાં. ઇમરજન્સીમાં ફોન કરવો હોય તમારે તોય તમારે કમ્પલસરી દસ સેકન્ડ કે વીસ સેકન્ડે સાંભળવું જ પડે કોલર ટ્યુન ફરજિયાત. એટલા માટે કેમ કે એટલા બધા સાયબર ફ્રોડ થઈ રહ્યા છે. પણ એ કોઈ જ ફ્રોડ કે કોઈ અપરાધો નથી દેખાતા, પણ એક વિપક્ષના નેતા જ્યારે પોતાનો વિરોધ અથવા અસહમતિ વ્યક્ત કરી રહ્યા છે તો એમાં એટલું બધું ખરાબ લાગે છે કે એમને સવારે ત્રણ વાગે ઉઠાવી લેવામાં આવે છે. આ આપણી પ્રાયોરિટી છે, આ આપણા માટે મહત્વનો મુદ્દો છે અને આપણી પોલીસનું આ જ કામ છે. એટલે જો એ જ પોલીસ આટલી તીવ્રતાથી અને બહુ ત્વરિત એક્શન એ કરતા હોત તો કેટલું થઈ શકતું? રાજ્યમાં શું આપણે એટલી બધી કોલરટ્યુનો વગાડવી પડતી? જાગૃતિના કેટલા કાર્યક્રમો કર્યા, કેટલા લોકો છે કે જેના સુધી એ વાત પહોંચાડી શક્યા, અને જે અપરાધો થયા એના પછી રોકીને કેટલા માણસોને રૂપિયા પાછા મળી શક્યા? પોલીસનો ડર શું કામ લાગે? કોઈ પણ માણસ છે અને હું પોલીસમાંથી બોલું છું એમ વાત કરે, ફટાક લઈને પૈસા કેમ આપી દે છે? ડર છે પોલીસનો. પણ એની વચ્ચે આપણા આપણા રાજ્યની સરકારની અને પોલીસની પ્રાથમિકતા છે વિપક્ષના નેતાઓની અસહમતિવાળી વાતથી એમને ઉઠાવી લેવા, તો એમણે ઉઠાવી લીધા એમને. એટલે વિપક્ષની ટીકા કરતા માણસો અહીંયા ચૂપ થઈ જાય છે, અહીંયા બોલવાવાળા ત્યાં થઈ જાય છે. આટલી હદ સુધી પોલરાઇઝ જ્યાં સુધી આપણે રહીશું, આટલી હદ સુધી વહેંચાયેલા રહીશું કે દેશની વાતમાં આપણી આપણા કેન્દ્રમાં દેશ તો હશે જ નહીં. એટલે જો આપણે ભારતની વાત કરી રહ્યા છીએ તો આપણા કેન્દ્રમાં ભારત અને ભારતના હિતો ક્યાં છે? અને જો ભારતનું હિત છે તો અસહમતિઓનો સ્વીકાર કેમ નથી? જો ભારતનું હિત છે તો ભારત અને પાકિસ્તાન વચ્ચેના સીઝ ફાયરને નરેન્દ્ર સરેન્ડર કહીને કેમ મુકાઈ રહ્યું છે? શું કામ સિંદૂરવાળી વાત છે એની શાલીન શાલીનતાથી સારા શબ્દોમાં ટીકા કરવાની જગ્યાએ મારી બૈરી આજથી એની, આ પ્રકારની સખત નિમ્ન સ્તરની વાતો થઈ રહી છે. પણ કમનસીબે આ જ રાજનીતિ છે, આ જ રાજકારણ છે અને એનાથી અમેરિકન લોકોથી માંડીને ભારતના માણસો બધા પીડાયેલા છે, બધા એનો ભોગ બની રહ્યા છે. કમનસીબે દુનિયાનું પોલિટિક્સ સર્કસ બની રહ્યું છે અને સામાન્ય માણસ એ સર્કસને જોવાવાળી પ્રજા કે જે પૈસા આપીને સર્કસ જોવા જાય છે. આપણે પણ ખૂબ મહેનત કરીને ચૂંટીને પછી સર્કસમાં બધા વિવિધ કેરેક્ટર ભેગા કરીએ છીએ. કોઈ જોકર છે, કોઈ વાંદરું છે, કોઈ ખેલ કરવાવાળું છે, કોઈ આપણને જાદુગર કરીને આપણને ભ્રાંતિમાં મૂકનારું છે. આપણને ખબર છે કે આપણે જાદુ જોઈ રહ્યા છીએ, આપણને ખબર છે કે આપણે ભ્રમણામાં છીએ, આપણને ખબર છે કે આપણી સાથે આ ખેલ થઈ રહ્યો છે ને તોય આપણને મજા આવે છે. જો મજા આવે છે તો લો મજા. રાજેશ સોનીની ધરપકડ પર ગુજરાત કોંગ્રેસના પ્રમુખ શક્તિસિંહ ગોહિલે શું કહ્યું, સાંભળીએ એમને.
ગઈકાલે રાત્રે ત્રણ વાગે જાણે કોઈ આતંકવાદીને પકડવાના હોય એ રીતે એક સામાજિક કાર્યકર્તા, રાજકીય કાર્યકર્તા રાજેશભાઈ ટી સોનીની ગાંધીનગર સાયબર ક્રાઇમે ધરપકડ કરી. એમનો ગુનો શું છે? એમણે પોતાના ફેસબુક પેજ ઉપર આપણા જાબાજ બહાદુર સૈનિકોની ચિંતા કરી. એમણે લખ્યું કે આ સૈનિકોની બહાદુરી છે, એમને શ્રેય નહીં મળે અને જે રીતે પબ્લિસિટી થઈ રહી છે, જે રીતે મતબેંકના પોલિટિક્સ માટે પબ્લિસિટીના ખર્ચાઓ થાય છે, એ યુદ્ધના હવાઈ જહાજ ઉડાવવાના ખર્ચા કરતાં પણ વધારે ખર્ચાઓ પબ્લિસિટી માટે થાય છે. શું આ કોઈ ગુનો છે? દેશનો નાગરિક આપણી બહાદુર સેનાના સૈનિકોને શ્રેય મળવું જોઈએ આવી વાત કરે, આ શું કોઈ ગુનો છે? ગુજરાત પોલીસ ભૂતકાળમાં પણ રાજકીય સરકારના ઈશારે ખોટા કેસો કરી અને એમાં સુપ્રીમ કોર્ટની લપડા ખાઈ ચૂકી છે. સુપ્રીમ કોર્ટે કડક શબ્દોમાં ટીકાઓ કરી છે. એમ છતાં હજી આ રીતના એરેસ્ટ એ કોઈ સંજોગોમાં ચાલે નહીં. હું પોતે પણ કહું છું કે દેશના જાંબાઝ સૈનિકોને પૂરતું શ્રેય મળવું જોઈએ અને સરકારના નાણાંનો દુરુપયોગ કરીને, દેશની પ્રજાના નાણાંના દુરુપયોગ કરીને પબ્લિસિટીના સ્ટન્ટ પાછળ ભાજપની સરકારે સરકારની તિજોરીનો નાણાંનો દુરુપયોગ ન કરવો જોઈએ.
કોઈ પણ સરકારમાં બેઠેલો નેતા હોય એને શ્રેય ના લેવું જોઈએ, પરંતુ ભારતની જાંબાજ સેના અને સૈનિકોને નમન છે, એમને શ્રેય આપવું જોઈએ. ચાલો, હું પણ આ બોલું છું, મને પણ એરેસ્ટ કરો. એક એક દેશનો નાગરિક, કોંગ્રેસનો કાર્યકર્તા આ જ ભાષામાં વાત કરશે અને ભાજપ.
આ બધાની વચ્ચે ચૂંટણી પણ ચાલી રહી છે. વિસાવદરની ચૂંટણીમાં જયેશ રાદડિયાએ જાહેરાત કરી કે સહકારી સંસ્થાઓનો કેવી રીતે ઉપયોગ થાય છે અને ચૂંટણીઓ શું કામ પ્રામાણિક રીતે નથી થતી એનું આ ઉદાહરણ છે. આમ જોવા જઈએ તો બહુ જ સામાન્ય ઘટના છે. જયેશ રાદડિયા ખૂબ મોટા સહકારી આગેવાન છે. એમણે એવું કહ્યું કે સાતસો ટન ખાતર મેં હમણાં વિસાવદર ભેંસાણમાં પહોંચાડી દીધું છે, એટલે ખાતરની અછત નહીં વર્તાય, આવું એ કહી રહ્યા છે. એ શું કામ કહી રહ્યા છે એ મહત્વનું છે. વિસાવદર એ ખેડૂત કેન્દ્રી પ્રદેશ છે, ત્યાં સહકારી સંસ્થાઓના અને ખેડૂતોના મુદ્દાઓ સૌથી વધારે ચર્ચામાં છે. ખાતરની ઘટ અને અછતનો મુદ્દો ચર્ચામાં હતો. ગોપાલ ઇટાલિયા જ્યારે ચૂંટણી ડિક્લેર થઈ એની પહેલાની એ ઘટના છે કે ગોપાલ ઇટાલિયા અધિકારી પાસે ગયા અને એમણે જઈને પૂછ્યું કે દારૂ લેવા માટે તો કોઈ આધાર કાર્ડ માંગતું નથી, તમારે ડ્રગ્સ લેવું હોય તો એ કોઈ આધાર કાર્ડ નથી માંગતું, બાકીની કોઈ પણ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ અથવા કોઈ પણ વસ્તુ લેવા માટે તમે આ નથી માંગતા કે એવા એવી મર્યાદાઓ નથી આપતા કે ભાઈ એક જ બોટલ મળશે, આટલામાં આટલું જ મળશે વગેરે, પણ તમારે જો ખેડૂતને ખાતર લેવું હોય તો આટલી બધી સમસ્યાઓ શું કામ છે? એમણે પ્રશ્ન કર્યો હતો, એના પર ખૂબ પોલિટિક્સ થયું, ખૂબ ચર્ચાઓ થઈ. એના પછી ગોપાલ ઇટાલિયાએ ફરીથી આ પ્રકારના સવાલો કર્યા અને એ સવાલોના જવાબ સ્વરૂપે જો સાતસો ટન ખાતર વિસાવદર ભેંસાણ વિસ્તારમાં ઉતરતું હોય તો બાકીના વિસ્તારોમાં ચૂંટણી નથી એ એમની ભૂલ, બાકીના વિસ્તારોમાં ચૂંટણી નથી એટલે ત્યાં ખાતરની અછત કે પછી એક એક થેલીની મર્યાદા છે. ચૂંટણી ડિક્લેર નહોતી થઈ ત્યાં સુધી ખાતર શું કામ નહોતું મળતું? અને ચૂંટણી ડિક્લેર થયા પછી તમે જ્યારે ડેરી જ્યારે ભાવ વધારે છે, સહકારી સંસ્થાઓ જ્યારે વધારે પડતો જથ્થો ત્યાં એક ચોક્કસ વિસ્તારમાં ખાલી કરે છે, ત્યારે ચૂંટણીઓ નિષ્પક્ષ અને પ્રામાણિક કેવી રીતે છે? એ લોભ, લાલચ, છેલ્લી ઘડીની વાતો, માહોલ એ બધું અસર કરે છે. જો કે એ એ નિર્ણય જનતાએ લેવાનો હોય છે, કેમ કે જનતાને ખબર છે કે ચૂંટણી દરમિયાન તો આપણે ત્યાં તો એ શેર બહુ જ કોમન ક્લિશે ડાયલોગ થઈ ગયો છે અને તોય કહીશ કે આપણે એવું કહીએ છીએ કે ગરીબો કી થાલી મેં પુલાવ આયા હૈ, દેખો શહેર મેં ચુનાવ હૈ ક્યાં. એટલે આપણે જ્યારે આ કહીએ છીએ ત્યારે આ બધી વાતો આખા દેશને ખબર પડે છે, એટલી સામાન્ય થઈ ગઈ હોવા છતાં એ વાતોની અસર તો થાય છે. કિરીટ પટેલ પર પણ ગોપાલ ઇટાલિયાએ આરોપ લગાવ્યા છે, પણ જો કે આરોપ પ્રત્યારોપ તો હંમેશા ચાલતા રહેવાના છે. ચૂંટણી પૂરી નહીં થાય ત્યાં સુધી આ ચાલવાનું છે. છેલ્લે કોણ જીતે છે એના પર બહુ મોટો મદારને આધાર રહેવાનો છે. ચૂંટણી પંચમાં આમ આદમી પાર્ટીએ એમની સામે ફરિયાદ કરી છે. કોંગ્રેસ પણ પોતાની રીતે પ્રયત્ન કરી રહી છે. વિસાવદર, કડી બંને જગ્યાએ ચૂંટણીનો જંગ બહુ રસપ્રદ છે. કડીની બહુ ચર્ચા નથી થતી, કેમ કે કડીના મુદ્દાઓ વિસાવદર કરતાં બહુ જ અલગ છે, પણ કડી વિધાનસભા બહુ રસપ્રદ થવાની છે. જો ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને કરશન સોલંકી, જે પૂર્વ ધારાસભ્ય હતા, એમના પરિવારનો અને નીતિન પટેલનો સાથ નહીં મળે તો એમના માટે આ વધારે કપરા ચઢાણ થવાના છે. બિલકુલ એ જ રીતે કોંગ્રેસ માટે જિગ્નેશ મેવાણી સહિતના જે નેતાઓ છે, દલિત આગેવાનો છે, એ કેટલી મદદ કરે છે એના પર પણ બહુ મોટો મદાર છે. કડી એક સમયે કોંગ્રેસનો ગઢ મનાતી હતી. આ વખતે ખાસી બધી શક્યતાઓ છે કોંગ્રેસ માટે વિધાનસભા બેઠક જીતવાની, જેવી રીતે આમ આદમી પાર્ટી માટે વિસાવદરની બેઠક સારી મનાય છે. તો આ બંને બેઠકો વિપક્ષ માટે બહુ સારી અને મહત્વની મનાય છે, પણ કોઈના માટે સારી અને મહત્વની ને એની સામે ભારતીય જનતા પાર્ટીની સ્ટ્રેટેજી, શક્તિ, સત્તા, બધી બાજુના પરિબળો એની સામે ટકી રહેવું એ વધારે કપરું અને મહત્વનું છે. સહકારનું આટલું બધું જોર હોય, ખૂબ બધા પૈસા હોય, સમૃદ્ધિ હોય, અંગત રીતે ઉમેદવાર પણ ખૂબ સક્ષમ હોય, આ સ્થિતિમાં તમે કેવી રીતે ટકીને રહો છો અને કેવી રીતે લડી શકો છો, જનતાને કેવી રીતે કન્વિન્સ કરી શકો છો? ચૂંટણીઓ આ દેશમાં વર્ષોથી ફેર રીતે લડાતી જ નથી અને પહેલી ચૂંટણીથી ફેર રીતે નથી લડાઈ. એટલે પહેલા ઇલેક્શન થયા દેશના જનરલ ઇલેક્શન, એમાં જવાહરલાલ નહેરુ પર આરોપ લાગ્યા હતા, કેમ કે એ એક્ટિંગ સરકારના એક્ટિંગ પ્રાઇમ મિનિસ્ટર હતા અને પછી એ ચૂંટણીમાં જ્યારે ઉતર્યા ત્યારે એવું કહેવાયું હતું કે એ વખતે એમણે વિમાન વગેરેનો ઉપયોગ કર્યો ને એના પર ખાસા બધા વિવાદ થયા બાવનની પહેલી ચૂંટણીમાં. તો બાવનમાં એટલું બધું થયું તો પછી આપણે તો બે હજાર પચીસમાં છીએ, એટલે બહુ જ આદર્શવાદી અપેક્ષાઓ કોઈની નથી, પણ અમુક સામાન્ય મર્યાદાઓ જળવાય. ચૂંટણીઓ એટલી બધી ખર્ચાળ થઈ ગઈ છે કે સરપંચની ચૂંટણી પણ જો તમે લાખોપતિ ન હોય તો ન લડી શકો. તમે સરપંચની ચૂંટણીમાં જ્યારે લાખો રૂપિયા ખર્ચી નાખતા હો, અમુક ગામો તો મોટા હોય તો એનો ખર્ચો કરોડ સુધી પહોંચી જતો હોય, તો એવા સમયમાં દેશમાં કોઈ દિવસ હવે સામાન્ય માણસો ચૂંટાઈને જશે. રાજ્યસભામાં પણ જાતિગત સમીકરણો જોવા માંડ્યા છે, રાજ્યસભામાં પણ કાસ્ટ પોલિટિક્સ સેટ થવા માંડી છે. એક સમયે જે બૌદ્ધિકોનું ગૃહ મનાતું ત્યાંય ત્યાંય એની એ ગૃહની બૌદ્ધિક ક્ષમતા પર ખૂબ બધા પ્રશ્નો અને એની ચર્ચા જે કેઓસ બની રહી છે એના પર સવાલો થવા માંડ્યા છે. ત્યારે આ દેશમાં આપણે લોકતાંત્રિક રીતે વધારે મજબૂત, સશક્ત અને હોશિયાર બની રહ્યા છીએ કે પછી આપણે નીચે જઈ રહ્યા છીએ એ સમજાતું નથી ઘણીવાર, અને સમજાય ત્યારે એવું જ દેખાય છે કે નીચે જઈ રહ્યા છીએ. વિસાવદરમાં જયેશ રાદડિયા અને ગોપાલ ઇટાલિયાનો જે સામસામે સંઘર્ષ આવ્યો, કરીએ એના પર નજર.
તાલુકાના ભલગામની અંદર ત્યારે હું હાજર હતો, ત્યારે ચૂંટણી જાહેર થઈ ગઈ હતી, કિરીટ પટેલ ઉમેદવાર જાહેર નહોતો થયો ત્યારે. અને ત્યારે હતી ને ત્યારે ખેડૂતોની રજૂઆત આવી હતી કે ભાઈ ખાતરનો ડીએપી નો પ્રશ્ન છે, ખાતર નથી મળતો. ત્યારે મને કિરીટભાઈને અમે ત્યારે બરાબર વજુભાઈ બધે લગભગ ત્યારે હતા, વાત કરી હતી. અમારી રેન્ક આવી ને રાજકોટની, ત્યાંથી એમ કીધું ખાતરનો પ્રશ્ન જ મને કહેજો, અમારી જવાબદારી છે. સાતસો ટન ખાતર તમારે વિસાવદર ભેસાણમાં અમે તાત્કાલિક નાઈટથી તમને પકડાયું અને કાંઈ ઇસ્યુ નથી. તમને હજી કહું છું એમાં કે તમને મુશ્કેલી પડે, પાયાનું ખાતર તો ડીએપી જતું, એનપીકે, યુરિયા કે એક્સવાયઝેડ ક્યાંય પણ જોતું હોય ને, આ જયેશ રાદડિયાની જવાબદારી છે. તમારે કિરીટભાઈને ફોન નથી કરો, તમારે જ્યાં ખાતરની જરૂર પડે ત્યાં મને કહેજો, અહીંયા તમે માગશો ને એટલે બીજે ત્યાં રેન્ક તમારા પાદરમાં આવીને ઊભી છે.
ભાજપની તો સરકાર છે, પણ ભાજપના રાજમાં ખેડૂતોની હાલત જુઓ.
કે આ ગુજરાતમાં દારૂ ઉપર પ્રતિબંધ છે કહેવાતો, પણ જોઈએ ત્યાં મળી જાય છે, જોઈએ એટલો મળી જાય છે. પાંચ બોટલ જોતી હોય ક્યારેય બુટલેગર એમ ન કે બે જ આપીશ, ત્રણ પછી આપીશ. પણ ખાતર તમારે ત્રણ થેલી જોતું હોય તરત એમ કે એક જ મળશે, બે નહીં મળે. ખાતર ઉપર પ્રતિબંધ નથી, ખાતર તો છૂટથી વેચવાની વસ્તુ છે, પણ પૈસા દે તો ખાતર ન મળે. દારૂ તમે કયો ને આવીને આપી જાય, કેળામાં મગાવો કેળામાં આપી જાય, ઘરે મગાવો ઘરે આપી જાય. અને કયા ગામમાં નથી મળતું તેમ મને કયો, હું ખોટું બોલતો જ ના પાડજો. વાત ખોટી છે? પ્રતિબંધિત દારૂ મળે, તાણે ખાતર ન મળે તો કેમ ખેતી કરવાની? આ ભાજપ વાળા એવા વાયદા કરી કરીને સરકારમાં આવી ગયા કે ખેડૂતોની આવક ડબલ કરી નાખશું અમે. આવક ડબલ થઈ, ખર્ચો ડબલ થયો. માંડ માંડ ખાતર મળે ત્યાં ભેગો ભાણીઓ લેવો પડે છસો વાળો.
અને છેલ્લે એક વાત એવા કોમન સમાચારની કે જે રાજ્યમાં બહુ સમયાંતરે આવે છે, પણ છતાંય આપણી આંખો એને ખૂબ ઇગ્નોર કરી રહી છે, એ છે આપણી સમાજની સ્થિતિની. સમાજમાં બહુ જ સરળતાથી દસ વર્ષની, પંદર વર્ષની, એટલે પાંચમા સાતમા ધોરણમાં ભણતી છોકરીઓ, દસમા ધોરણમાં ભણતી છોકરીઓ એ સોશિયલ મીડિયા પર પ્રેમમાં પડે છે. એટલે ઇન્સ્ટાગ્રામ પર ને ફેસબુક પર એમને પ્રેમ થાય છે. એ પ્રેમ ખાલી ઇન્સ્ટાગ્રામ પર મેસેજની આપલેનો નથી રહેતો. એ ઇન્સ્ટાગ્રામ પર મળ્યા પછી, નંબર એક્સચેન્જ કર્યા પછી એમનો ઇન્સ્ટાગ્રામનો પ્રેમ વોટ્સએપમાં જાય છે. વોટ્સએપમાં એમનો પ્રેમ ગયા પછી એ નક્કી કરે છે કે એમણે મળવું છે. મળ્યા પછી મોટા ભાગે એમને ખબર પડતી હોય છે કે આ વ્યક્તિ આ ઉંમરનો છે, આ વ્યક્તિ આ ઉંમરનો છે, વગેરે વગેરે. પણ એ મુલાકાત માત્ર કોઈ ઓળખાણની મુલાકાત બનીને સીમિત નથી રહેતી, એ સંબંધ સીધો જ શારીરિક સંબંધ બની જાય છે. હવે કોઈ પણ દસ પંદર વર્ષની છોકરી જ્યારે શારીરિક સંબંધ બાંધે છે ત્યારે બહુ જ સ્વાભાવિક છે કે ખૂબ મેચ્યોરલી લેવાયેલા એ નિર્ણયો હોતા નથી અને એટલે જ છોકરીઓ ગર્ભવતી બને છે. એ પ્રેગ્નન્ટ થઈ થયેલી છોકરીઓ જે ખૂબ સભાન નથી રહેતી, એ લોકોને ગર્ભપાત સુધીની સમસ્યા પર પહોંચવું પડે છે. અને આ સ્થિતિમાં એટલે છોકરીઓ અને છોકરાઓ દરેક લોકો માટે એની ઉંમરમાં પહોંચ્યા પછી, એટલે ત્રીસ વર્ષ પહેલાં સુધી મા બાપ બનવાનું પસંદ નથી કરતા મોટાભાગે લોકો. અને શરૂઆતના સમયમાં છોકરીઓ જો ગર્ભનિરોધક ગોળીઓ કે બાકીની પિલ્સ સતત લીધા કરે છે અને બાકીની પ્રદૂષણની ને બાકીની પણ બહુ બધી સમસ્યાઓ છે, તો પછી ત્રીસ વર્ષ પછી મમ્મી બનવામાં એ બહુ પ્રોબ્લેમ થઈ રહી છે. સમાજનું બહુ જ કેઓટિક વાતાવરણ ઊભું થયું છે. એમાં બહુ મોટી સમસ્યા જે પુરુષો સંદર્ભે ઊભી થઈ રહી છે એ છે કે સહમતિથી બંધાતા સંબંધો એ રેપ કેસ કેવી રીતે થઈ રહ્યા છે. સુરતની એક ઘટનાનું ઉદાહરણ છે. સુરતમાં એક રાજીવનગરના પંકજ સરોજ નામનો છોકરો, એ પંકજ સરોજ નામના છોકરાના સંપર્કમાં એક છોકરી આવે છે. પંદર વર્ષની એની ઉંમર છે. એ બંનેને ઇન્સ્ટાગ્રામ પર પ્રેમ થાય છે, મોબાઈલ નંબર એક્સચેન્જ કરે છે, જે આગળ કહ્યું એવું જ આખો ઘટનાક્રમ એનું પુનરાવર્તન થાય છે. એ લોકો મળે છે અને માત્ર એક વાર નહીં, વારંવાર એ લોકોની વચ્ચે શારીરિક સંબંધો થાય છે. હવે અવારનવાર એમાં એવું લખ્યું છે અને ન્યૂઝપેપરે પણ એ રીતે એને કવર કર્યું છે કે પ્રેમ સંબંધની આડમાં શારીરિક સંબંધ.
પ્રેમ સંબંધની આડમાં કેવી રીતે હોઈ શકે? અને જો એ આડમાં છે તો તમે છેતરાયા એવો તમને ક્યારે અહેસાસ થયો? એટલે આ ચક્રવ્યૂહમાં એ છોકરો પચીસ વર્ષનો હતો, છોકરી ખૂબ નાની ઉંમરની હતી, છોકરા પર રેપ કેસ થઈ ગયો છે, દુષ્કર્મની ફરિયાદ થઈ ગઈ છે. આની પહેલા આનાથી આનાથી ઉલટો કેસ જે થયો એમાં પણ એ થયું કે છોકરો અને છોકરી બે સહમતિથી ભાગ્યા હતા. છોકરી મોટી ઉંમરની હતી, છોકરો નાનો હતો, તો છોકરી પર દુષ્કર્મની ફરિયાદ દાખલ કરવામાં આવી. હવે બહુ સમાજમાં કિસ્સાઓ છોકરા કે છોકરીમાં મર્યાદિત નથી રહ્યા. વાત માત્ર એટલી છે કે પ્રેમ સંબંધ જ્યારે હોય છે અને તમે જ્યારે લીગલી એ કશું જ કરવા માટે તમને બંધારણ ના પાડે છે, અઢાર વર્ષના તમે નથી થયા, તમે ભાગીએ નથી શકતા, તમે જે કશું જ લીગલી નથી કરી શકતા એ બધું તમે કરી રહ્યા છો અને એના પછી અપરાધ દાખલ થાય છે, ત્યારે એ જે મોટી ઉંમરનું હોય એની પાસેથી એવી અપેક્ષા રાખી દેવામાં આવે છે કે એ બહુ મેચ્યોરલી એણે વર્તન કરવું જોઈતું હતું ને એના પર દુષ્કર્મની ફરિયાદ થાય છે. એ છોકરાઓ હોય કે છોકરીઓ, સહમતિથી બંધાયેલા સંબંધો પછી ઘટના જ્યારે આટલી કરુણ સ્થિતિમાં પહોંચે છે, આવું જ્યારે કશું પણ થાય છે ત્યારે એ છોકરો હોય કે છોકરી, આખી જિંદગીનો એમના માટે ધબ્બો લાગી જતો હોય છે ને પછી એમની જી એમનું જીવન એ ચક્રવ્યૂહમાં અટવાઈ જાય છે. ખૂબ નાની ઉંમરના બાળકો અને એમાંય જ્યારે દસ વર્ષથી ઉપરનું, દસ વર્ષની આજુબાજુનું પણ બાળક થાય છે, તો હવે દુનિયાની અનેક સંસદો એ કાયદો બનાવી ચૂકી છે કે અમુક વર્ષ સુધી તમે તમારા બાળકોને સોશિયલ મીડિયાનો ઉપયોગ નહીં કરવા દો, એમના હાથમાં અમુક ઉંમર સુધી મોબાઈલ ન જવો જોઈએ. મોબાઈલ અને એના બહુ બધા ઉપયોગ છે, એટલે હવે તો એજ્યુકેશન માટે ફોકસ કરતા, માત્ર શિક્ષણનું ધ્યાન રાખતા ટેબ્લેટ અને બાકીની બહુ બધી સુવિધાઓ છે એ દુનિયામાં આવી ગઈ છે. એવા સમયમાં જ્યારે સોશિયલ મીડિયા ભરેલું મોબાઈલ અને હથિયાર એના હાથમાં પહોંચે છે ત્યારે એનો ઉપયોગ બહુ સારી રીતે નથી થતો. ઘણા બધા લોકો એવો છે એવા છે કે જે સોશિયલ મીડિયા થકી બહુ જ સારું કામ કરી રહ્યા છે, પણ છતાંય દરેકની એક ઉંમર હોય છે. નાના બાળકોનો પણ સોશિયલ મીડિયા માટે થતો ઉપયોગ, એમને પણ સોશિયલ મીડિયાની લાગતી લત, એ નાના બાળકો ફેમસ થઈ જાય છે, એ દુનિયાને ઇન્ફ્લુઅન્સ કરવા માંડે છે, પણ એ અમુક ઉંમરના પહોંચે છે ત્યાં સુધીમાં એ પણ હતાશ થઈ જાય છે. આ કિસ્સામાં છોકરી ખાલી પંદર વર્ષની છે, એને ઘરમાં છીંક આવી, શ્વાસ લેવામાં તકલીફ થઈ અને પેટમાં અસહ્ય દુખાવો ઉપડ્યો એટલે એને હોસ્પિટલ લઈ ગયા ત્યારે મા બાપને અને છોકરીને ખબર પડી કે એને ચાર માસનો ગર્ભ છે. હવે આ ચાર માસના ગર્ભપાત માટે આખી સિસ્ટમ બહુ અટવાઈ ગઈ છે, કેમ કે ચાર મહિના થઈ ગયા છે પ્રેગ્નન્સીને અને એટલે જ એના ગર્ભપાત માટે કોર્ટ પરમિશન આપશે તો આગળ થશે. છોકરી આઈસીયુમાં છે, એના જીવનને ખતરો છે. જે બાળકોને એમની નાનપણની ભૂલ લાગે છે એ સ્થિતિ કેટલી ગંભીર કરી શકે છે એના માટે આ બહુ ચોંકાવનારી ઘટના છે. અને હવે કમનસીબે આવી ઘટનાઓ માણસોને ચોંકાવતી નથી, કેમ કે આ બહુ જ સામાન્ય થઈ રહી છે. કોઈ પણ ઘટનાઓનું સામાન્યકરણ થઈ જવું એ દુનિયા માટે બહુ મોટો ચિંતાનો વિષય છે, સમાજ માટે ચિંતાનો વિષય છે. આવી ઘટનાઓનું નોર્મલાઇઝેશન, આપણું એને સામાન્ય માનીને સ્વીકારી લેવું ને એવું માની લેવું કે દુનિયામાં તો આ થઈ રહ્યું છે, અને રોકવા માટે આપણે સમાજ તરીકે જ્યાં સુધી ચિંતનને મનન નહીં કરીએ ત્યાં સુધી આપણે કેવી રીતે પહોંચી વળીશું આવનારા સમયમાં?
આપણે બહુ જ સારા હોઈશું કે ખરાબ હોઈશું એ વિષય બહુ અલગ છે. આપણે ભારત નથી રહ્યા, અને જો આપણે ભારત નથી રહ્યા તો પછી આપણે આપણે કેવા સાંસ્કૃતિક રાષ્ટ્રવાદ કે સામાજિક રાષ્ટ્રવાદની આપણે જ્યારે વાત કરીએ છીએ ત્યારે આપણી અંદર જ્યારે આપણું જ કશું નથી બચ્યું, આપણા પોતાના અસ્તિત્વ પર સવાલ છે, તો કેવી રીતે આ દેશ ટકીને રહેશે? કોઈ પણ વાતમાં કેવી રીતે ટકીને રહેશે? આ વિષયની ચર્ચાઓ ઘરમાં પરિવારની વચ્ચે થતી થાય એ કદાચ સમાજની અને સમયની સૌથી મોટી માંગ છે. એનાલિસિસમાં અત્યારે બસ આટલું. જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા છો તો ફોલો કરો, વિડીયોને શેર કરો. તમારા મંતવ્યો પણ, જો તમે કોઈ પણ વિષય પર તમારા કોઈ મંતવ્યો છે તો કોમેન્ટ બોક્સમાં ખાસ લખજો. અને સૌથી મહત્વની વાત, દેશ માત્ર નાગરિકોથી મહાન બને છે અને જે અમે વારંવાર કહેતા આવ્યા છીએ, રસ્તા પર કચરો ન ફેંકીને પણ આપણે મહાન નાગરિકને મહાન રાષ્ટ્ર બનાવવામાં આપણું યોગદાન આપી શકીએ છીએ. નમસ્કાર.